અત્યાચારો ની સુપુત્રી ધરતી તું લેશ માત્ર ભયભીત થઈ જ નહી કરવા માટે અલ્પ સમયમાં જ ભગવાન વિષ્ણુ ઉતાર ધારણ કરશે તું નિશ્ચિંત બનીને જા નારાયણ નારાયણ અરે ઓ મથુરા નરેશ કંસ તું મિથ્યા ગર્વ કરે છે કે તારો પરાભવ કરનારું આ કોઈ નથી પણ યાદ રાખજે કે તારો એ ઘમંડ હવે ધરતી ની ધૂળ માં જેને ધામ ધૂમ થી પરણાવીને વળાવવા જાય છે એ તારી બહેન દેવકી નું આઠમું સંતાન તારો કાળ બનશે કાળ એના હાથે જ તારું મૃત્યુ થશે હું તારી વાણીને જૂટી સાબિત કરીશ એવી ના ભૂલ કેટલું કંસ નો સામનો કરી રહ્યો છે એવિંગ મોટા મોટા માણસોને મેં પરાજિત કર્યા છે મારા મારા અખંડ લેવા દે ખો પા ને તારી પાસે આટલો વિલમ શા માટે આપતો બુદ્ધિમાન છો છતાં આકાશવાણી ઉપર અંધ વિશ્વાસ કરો છો અરે કોને ખબર કે આકાશવાણી કોણે કરી હશે તમારા હિતેશ કે પછી તમારા શત્રુએ

તમારી સાવચેતી મને તમારા માટે બહુ માન છે આપનો સેવક છું મહારાજ આજના કરો સતુ ભૂખા બોલાવી ચાલો મારા સંતાન ના નિર્દોષ બાળક ને શા માટે મારી આ કહી ભૂલી ગયા તમે મને વચન આપ્યું હતું

તમે મૃત્યુ લોકમાં દેવી અંબા કાલિકા અને ચંડિકાના નામે પૂજાશો આત્મીય વાહ પ્રભુ ધન્ય છે નારાયણ નારાયણ આપણા આત્મા સંતાનનો જન્મ થઈ ચૂક્યો છે હા તારો ભાઈ મારી નાખે એ પહેલા જ એ પહેલા બચાવી લેવો જોઈએ કઈ રીતે બને દેવકી તું આકાશવાણીને ભૂલી ગઈ કે આપણો આઠમો સંતાન હશે હા રાત રક્ષા કરશે કે કેવું ના થાય કે કૌંસને ખબર પડી જાય નહીં દેવકી નહીં આકાશવાણી ક્યારે મિથ્યા નથી થતી પણ તમે એને કેવી રીતે લઈ જશો તો બાળકી આ આ રાખી બાળક જોડે છાનો માનું બદલાવીને લઈ આવ ચરણ સ્પર્શ કાજુ હું ગાંડતુર થઈ હતી આપના ચરણ સ્પર્શ માતા જ હું શાંત થઈ ગઈ છું

ચાલો મારા ચાલો પરલોક ના જીવ પાછો પરલોક માં પધરાવી દઈએ ચાલો ચાલો મહારાજ આ દેવકી નું સંતાન અને પુત્ર હોય કે પુત્રી પણ સંતાન તો આઠમું છે ને એને તો તું ઠીક માં છે ભાઈ મારનાર કરતા તારનાર હજાર હાથ વાળું હોય છે વિધિ લેખ ઉપર મેઘ મારવાનો મિથ્યા ઘમંડ કરનાર કંસ તારો કા તો ગોપરા નંદન ને ઘેર ઉછરી રહ્યો છે હવે જોજે કે મોત તને મુઠ્ઠીમાં રમાડે છે કે પછી તું મોત ને મુઠ્ઠીમાં રમાડે છે ને ત્યાં જન્મેલા બાળકને હું અત્યારે જ પૂરો કરી નાખીશ